હા, આ કેમ ઝડપથી આવી ગયું?
એ કોરી દિવાલ છે એટલે.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો આજે ફરી નવા વિડીયો સાથે આપણે આવી ગયા છીએ ને અત્યારે આપણે સોલાર ફિટ કરવાનું છે. જોયું તમે મિત્રો, આ પેલો બીજો માળ પતરા છે, આ પતરા ઉપર આપણે સોલાર ફિટ કરવાનું છે મિત્રો. તો કઈ રીતે સોલાર ફિટિંગ કરે છે અને કેવું ફિટિંગ થાય છે તે મારા વિડીયો દ્વારા તમે જોજો અને વિડીયોનો આનંદ માણજો. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કે કઈ રીતે આપણું સોલાર ફિટ થાય છે.
હા, નતો આપતો ને.
કેમ છું
ઉભા રહ્યો. આ આ આ હા, ટોસી નાખો.
હવે એટલું કાઢ નાખો.
કારીગર હારા રહ્યા ને એટલે નો લે.
આ બાજુ આવી છે.
ગમે ના ભાઈને કહી દે આપણે.
એ
આને કીને ઢોલ પાડવાનું.
ઓ માપનું પડી ગયું, જોરદાર.
હે
વાહ કારીગર વાહ, સ્ટ્રીક હારી તમારી. પડી ગયું. નો આવે હજી.
મારે કેટલા બિલ આવે, કેટલા આવી ખબર? એકસો ત્રીસ ત્રીસ મૂકી જાય.
વાહ, એટલો જ જાહે બધે.
હવે નહીં જાય.
પાણો ફાયદો.
પાછો એક આવી ગયો.
હવે નો સાહેબ જરૂર નથી ભાઈ.
હા ભાઈ,
મિત્રો તો આ ટ્યુબ લેવલમાં ફિટિંગ થાય છે સોલાર, તમે જોઈ શકો છો. આ ટ્યુબ મારી છે અને અહીંયા સીધા પાડીને નટબોલ લાગી જાય.
મળે છે ને સાઈડ, તમે તો કહેતા હતા નથી ગઈ.
આ આ વિંધા નાના મોટા નથી છે ને,
હા, એ તમે ઓલું પાનું હલવાયું એમાં.
આ મેલો છો કર્યો ના, એ પાનું બરોબર જ હતું હો, એ બરોબર જ હોય.
હા, બાપુ ભાઈ પૂછો કરો.
જો થઈ ગયું, રેડી રેડી જ હોય ને આપણે પાડીએ ને
એ ખાલી ફંદા કરતા હતા એમ.
ટાઈમ પાસ કરે ઓલા.
હા તો ખાય કા આવી ગયું? હે, આ કેમ ઝડપથી આવી ગયું?
એ કોરી દિવાલ છે એટલે.
એટલો ભાઈ હવે
ઢાંકણી તો કે હમણાં ઘરી જાય. વાહ, રેડી રેડી રેડી.
આ બાપુ, હા દિવાલ આવી ગયો ને,
દિયો ભાઈ, ભલો કટકો કટકો દિયો.
થોડી નીચે લઈ ગયા.
Ready ready.
Ready ready ready.
તો ક્યાંય નથી.
દિવાલે સોટી ગયું ભાઈ.
ના, દિવાલે નથી ચોઈટો. આ બાપુ વાહ,
એ સદાવા દ્યો.
આ બાજુ છે જ માર દ્યો.
આ બાજુ. હાલો રેડી.
પેલો લીટો, ઈ લીટો નથી,
હાલો આ રેડી.
બીજો લીટો એટલા કાર્ય રાખો.
હા ભાઈ, એટલે ખાલી જાય બોલો.
હજી નથી આવ્યો.
कौन है ये लोग?
હાલો
હા બસ
कहां से आते हैं ये?
હાલો આવી જા બે.
નિશાન તો મારો.
નિશાન માર દ્યો, બે બેલે આવે એમ.
હમ
એટલે હોલ પાડવાનો જ રહી ગયો ભાઈ.
આય પાડો.
હાલો રેડી.
રેડી એમ હોય ન્યા કારીગરને થોડું શીખવાડવું પડે.
બે બેલામાં જ આવે.
પેલા જોઈ લઉં હારું.
ઓલો નીચે મહિનો બે અહીંયા,
કેટલો દેખાય?
એટલે નીચે ખાલી એના નીકો
હેઠું આવે છે જીરી
ભાઈ, એ તો આવી ગયું એમ.
એરાની ક્યાં લેવા દે.
હાલો રેડી. હા જોઈ તમારે જઈને લેવો.
<laughs> No, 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 no. <laughs>
હા
આ ભાઈ મારી અને આને જોઈ એ રખી રખી જોઈ લો.
હા એ હા
દોરી ઊંચી કરજો,
કેમ
इस सज्जन को क्या तकलीफ है भाई?
એ હેઠ હેઠી છે.
એમ ન હોય, ઊંચી થોડી કરવી પડે.
ક્યાંય નથી ઊંચી કરવાની હેટી.
કાંઈ ન ઊંચી કરવી પડે, હું હાલી નીકળે દોરી કઈ ઊંચી કરવી પડે,
તમે ક્યાં કરો હેટી ને ઊંચી? દોરી ઊંચી કરવાની હોય. આ આલ્યો, હા હું અહીં રાખું તો ઊંચી કરવી પડે.
મૂકી દેવાની રે.
હાલો
હાલો
તમે શું કરતા હતા?
હું સીધા જો
હાલો, નિશાન મારજો તમને તમ તારે. સીધાય નો હોય, આ થોડો પાઇપ છે તે ઓરી જાય.
માટી ઉતરી ગઈ છે, માટી ઉતરી ગઈ છે.
એ વાંથી ઉતરી ગઈ,
તમે જોટલું દે દો મારી ધપ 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 તો એમ જ
વચ્ચે ઊંચી કરજો, હું ઊંચી કરે. હાલો મારો, તમારે ખાલી એક ફેર ખેંચીને મૂક દે.
તમારે ખાલી ખેંચીને રાખી દેવાની, એ બીજું કઈ નથી કરવાનું.
હાલો
હા તો ટીંગાઈ જાય.
ए उठा ले रे
અડધા ઇંચ નો ફેર પડી ગયો.
એ તો સારું કીધું તે આ ઓલા મીંદડા બિલાડા જેવું થાત, વાંદરો ખાઈ જાય, બિલાડા વધે.
मुझे अमीर को नहीं रे।
કરો ત્રાહે
હા, અહીં તો ઠીક, દીકરી થોડીક લેવી દો, અમે આમ ફોડી નાખું.
કામ મારું હે કારીગર ને બીજું.
કારીગર તાકાત વાળા છે, બીજું કઈ નહીં. હે તમારે તમારા કારીગર હારા છે.
અરે કઈ નો ઘટે,
હું તે ઊંધા થઈને ફિટિંગ
ગમે ત્યાં કરી આવ, નરિયામાં ફીટ કરી દે અમારે.
ગમે ને નરિયામાં ફિટ કરતી. હા મન પડે છે.
હા નરિયા મોભિયા સીરીને લગાડીએ.
હા નરિયાના મોભિયા સીરીને લગાડીએ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
કયો બતાડો એ બારે હરખી જ રાખવી બરાબર છે.
હવે થઈ ગયું, થઈ ગયું છે ને વધારો.
તું ઠીક કરીને લઈ લે. એ આવી ગયો ને ઠીકરી ઉપર નહીં આવી જાય બધામાં,
ક્યાં?
એ તો ઉપરથી પાડી લે.
આમાં અહીંયા આવી ગયું. લે એ ક્યાં
ઉભો તો ના, અહીંયા મારે સેટિંગ ન આવે તો શું કરવું? એ સીધી કરવા સેટિંગ કરતો હોય
અહીંયા જ હટાવવાની હતી.
પણ એને હટાવવાની હતી, અહીંયા કટ પડતી
આ નહોતું,
પણ આમ લઈ તો સેટિંગ આવે ને યાર.
આ સમજતા નથી.
હા આ રેડી થઈ ગયું. ત્યાં જો શું થયું?
હું રેડી જવું,
હા તો કરી દે ટાઈટ.
રેડી જ છે.
આને આગળ પાછળ કરીને મેળવી. એવું બને જ નહીં ને હવે.
પ્રકાશ.
હજી તો અંજવાળું છે, અંધારું થઈ ગયું હોય તો ના હોય.
એ તો લેમ્પ મૂકી દે તો હાલે ને.
હા, વેલ્ડિંગ ચાલુ કરીને કરું.
अरे कहना क्या चाहते हो?
લાંબો રાખજો. વાહ વાહ, પૂરી જાય.
ચાલો પૂરો. એકાદો પાયો હેઠા ઊંચો દેખાય ને એટલે દોરી મારી દીધી.
હમ
એ ટકતર આખું બગાડ નાખે. હોય ખાલી દસ મિનિટનું કામ, સમજ્યા?
એ તો એમ જ. મિત્રો, જોયું કે તમે આપણું સોલાર ફિટ થઈ રહ્યું હતું અને મિત્રો હવે સોલાર ફિટ થઈ થઈ ગયું છે મિત્રો. તો તમને બતાવું આપણું સોલાર કેવી રીતે ફિટ થયું છે અને કઈ રીતે ફિટિંગ છે. તો મિત્રો મારી પાછળ છે મિત્રો આપણું સોલાર. તો મિત્રો સરસ મજાનું ફિટિંગ થઈ ગયું છે મિત્રો. જો આવી રીતનું સોલાર છે અને મિત્રો વાટા પણ કરી નાખ્યા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, તમે જોયું કે સોલાર ફિટિંગ કઈ રીતે થયું છે. તો મિત્રો અહીં મારો વિડીયો પૂરો કરું છું. વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને આપણા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ.